ચંડમુંડ નામના રાક્ષસો દેવીઓને હેરાન કરે છે. એને સીધા જ મેરુ પર્વત ઉપર લઈ જાઓ અને આદ્યા શક્તિ પાસે મોકલો.
બહુ સારું. અરે ચંડ અને મુંડ, મારી સાથે ચાલો મેરુ પર્વત પર. આદિ સુંદરી તમને સારી બતાવું.
હું ચંડ અને હું મુંડ.
ચાલો મારી સાથે. જો બેટી સુંદરી, જોઈ લ્યો.
અરે ક્યાં છે સુંદરી?
જો રે.
અરે નારદ, તું ખોટું બોલેશ.
અરે ઈ રે મેરુ પર્વત ઉપર.
અરે પણ હું કાંઈ દેખતો નથી.
ઈ રે, જો રે.
ના, સુંદરી છે નહીં. અરે સુંદરી, તું પણ અમારી પટરાણી બની જા. તારી તપસ્યા છોડી દે અટાણે.
અરે બાળકો, આ શું? મારી તપસ્યા શા માટે ભંગ કરાવી? તમે જાણતા નથી કેવડું મોટું પાપ કર્યું છે તમે, ને આના માટે તમને મૃત્યુ દંડ પણ મળી શકે.
નહીં.
પણ તમે મારા બાળકો છો માટે હું તમને મારતી નથી. માટે જાઓ, પાછા ચાલ્યા જાઓ અહીંથી.
અરે સુંદરી, અમે તને પટરાણી બનાવવા આવ્યા છે.
શું કહ્યું? સાક્ષાત શક્તિનું સ્વરૂપ મને આદ્ય શક્તિને તમે પટરાણી બનાવશો?
હા, અમે તને પટરાણી બનાવવા આવ્યા છીએ.
તમે શું બોલો છો એનું ભાન નથી તમને?
અમે ભાનમાં જ છીએ.
પણ આવું અધમ કૃત્ય કરવાનો વિચાર તમને આવ્યો છે, એની સજા તમારે ભોગવવી પડશે. મારા ક્રોધના અગ્નિથી હું તમને ભસ્મીભૂત કરી દઈશ. પળવારમાં તમારો સંહાર કરીશ.
ઉપર હું ચંડ અને હું
અરે પ્રભુ, આ શું અનર્થ કર્યો તમે? મહાદેવ, આમ મારા રસ્તા પર આડા સુવાનું કારણ શું? તમે મને પાપમાં ન પાડશો પ્રભુ.
અરે દેવી, તમે ક્રોધમાં છો, પૃથ્વી તમારો ભાર ન ઝીલી શકે એટલે મારે આડું સૂવું પડ્યું. ચંડમુંડને માર્યા પછી તમારું નામ ચામુંડા પડશે. પંચાળની ધરતી ઉપર જાઓ, ચપટી ધૂળ લઈ અને ડુંગર બનાવો, એની ઉપર તમારા બેસણા કરો. દુખિયા તમારા પારે આવશે, એના દુઃખ મટાડજો.
ભલે પ્રભુ, જેવી તમારી આજ્ઞા. આપે કહ્યું તે જ પ્રમાણે થશે. ચોટીલા ડુંગરે બિરાજમાન થઈને હું દુખિયાના દુઃખ મટાડીશ.
ઉપર હું માયાવી રાક્ષસ. ઉપર હું માયાવી રાક્ષસ.
એ મારી ચામુંડ વારે આવજો અને તમે સુણીને સોનુડાનો સાદ.
એ મારી છે થઈ સવાર, એ મારી ત્રિશૂળ લેજો હાથમાં.
હું કોણ? હું માયાવી રાક્ષસ.
અરે રાક્ષસ, તું મને શા માટે રંજાડેશ? તો હું તો ચામુંડ માનો પૂજારી છું.
અરે ભક્તા, તું કોની પૂજા કરી રહ્યો છો?
હું તો ચામુંડ માની પૂજા કરું છું.
એની પૂજા છોડી દે અને મારી પૂજા કર તું.
અરે તારી પૂજા શા માટે કરું? હું તો અરે હું તો બ્રાહ્મણ છું, યુદ્ધ કઈ રીતે કરી શકું?
તો યુદ્ધ કરવા તૈયાર થઈ જા.
મને બચાવો.
તો તું નહીં બચે આજે.
અરે મને મારી ચામુંડમાં બતાવજે.
તને કોઈ નહીં બચાવે આજે.
અરે મને બચાવશે માં ચામુંડા.
હું કોણ? હું માયાવી રાક્ષસ.
માયાવી રાક્ષસ, મારા ભક્ત પૂજારીને રંજાડીને તે ભારે ભૂલ કરી. હું તારો અંત બનીને આવી છું.
હું કોણ? હું માયાવી રાક્ષસ.
લે આ મારું ત્રિશૂળ. લાવ, આ રાક્ષસના મરદાને મેરુ પર્વત ઉપર ઉડાડી મૂકું, જેથી કોઈ ભક્તજનોને ડરાવે નહીં. અને હવે 6 મહિનાની નિંદ્રા લઈ હું સુષુપ્તાવસ્થામાં પ્રવેશ કરું છું. પ્રભુ, આજનું આ વાતાવરણ કેટલું સુંદર અને રમણીય છે. ચાલો આપણે કૈલાસ પર્વત પર ભ્રમણ કરવા જઈએ.
ચાલો દેવી.
અરે પ્રભુ, આ હાડપિંજર કોનું હશે?
અરે દેવી, એ છોડી દે એ વાત, એ જાણવાની કોઈ જરૂર નથી.
પણ પ્રભુ, મારી વિનંતી છે કે તમે આ હાડપિંજરને સજીવન કરો. એના બૈરી છોકરા ઘરે એની વાટ જોતા હશે પ્રભુ.
અરે દેવી, આવા હાડ પિંજર તો અનેક આવે, આવા સજીવન કરવા રહેશું તો કોઈ પાર નહીં આવે દેવી.
પ્રભુ, તમારે મારી વિનંતી માન્ય રાખવી જ પડશે અને આને સજીવન કરવો જ પડશે. જો તમે આને સજીવન નહીં કરો તો પીળી પાંખની ભમરી બનીને જટામાં ઘૂસી જઈશ. આ મારી હઠ છે પ્રભુ.
દેવી હઠ લીધી છે, સ્ત્રી હઠ, બાળક હઠ. હઠ લે એટલે એને સજીવન કરવો પડશે. ભસ્મ કણકણ અમીના કૂપ લઈ.